નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ઈવીએમ અંગે સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો, બેલેટ પેપરથી ચૂંટણી અને વીવીપીએટી વેરિફિકેશન અંગેની પણ તમામ અરજીઓ ફગાવી. ચૂંટણી પંચ કોઈને નહીં છોડે, PM Modi અને રાહુલ ગાંધી બંનેને માપમાં રહેવાનું કહ્યું. વેપારીઓનું ક્ષત્રિયોને સમર્થન, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની સભા પહેલા સોનગઢ સજ્જડ બંધ. ખેડૂતો માટે સારા સમાચાર, ભારત સરકાર દ્વારા સફેદ ડુંગળી પર નિકાસ પ્રતિબંધ હળવો કરવામાં આવ્યો. સરકારે દેશના ત્રણ બંદરો પરથી સફેદ ડુંગળીના વિદેશી શિપમેન્ટને મંજૂરી આપી. આમ આદમી પાર્ટીના બે મોટા પાટીદાર નેતા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા આવતીકાલે ભાજપમાં જોડાશે. પરસોત્તમ રૂપાલા માટે સૌથી મોટી રાહતના સમાચાર, ક્ષત્રિય આંદોલન વચ્ચે એકસો આઠ ક્ષત્રિય આગેવાન દ્વારા ભાજપને સમર્થન જાહેર કરવામાં આવ્યું. પાકિસ્તાનમાં ભારતનો વધુ એક દુશ્મનને ઠાર, લશ્કર એ ઇસ્લામનો વડો માર્યો ગયો. સુરતમાં કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીને છ વર્ષ માટે સસ્પેન્ડ કરાયા, કોંગ્રેસની શિસ્ત સમિતિની બેઠકમાં લેવાયો નિર્ણય. કેદારનાથ અને બદ્રીનાથમાં વિશેષ પૂજા માટે ઓનલાઈન બુકિંગ શરૂ. સાયબર ક્રાઇમ પર આરબીઆઈ એક્શન મોડમાં, બેંકોને વધારાની સત્તા આપવાની કરી રહી છે તૈયારી. ગુજરાતમાં ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્યની એક હજાર આઠસો જગ્યાઓ ખાલી, સંચાલક મંડળની સીએમને રજૂઆત. જમ્મુ કાશ્મીરના નૌપુરામાં સુરક્ષા દળો વચ્ચે અથડામણમાં એક આતંકવાદી ઠાર કરાયો. જૂનાગઢમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ જાહેર સભામાં ભાજપને લઈને આપ્યું મોટું નિવેદન. સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ઓમકારેશ્વર સુધી નર્મદામાં ક્રૂઝ સેવા શરૂ થશે. અમેરિકામાં વધુ એક ભારતીયના મોતને પગલે પોલીસની કાર્યવાહી પર ઉઠાવ્યો સવાલ. ભાજપ અને પીએમ મોદીના સમર્થનમાં આવ્યા વિદેશી ભારતીયો, રવિવારે ભવ્ય કાર રેલીનું આયોજન. પાટણમાં જેડીયુ નેતા સૌરવ કુમારને ગોળી મારીને કરાઈ હત્યા, સ્થાનિક લોકોમાં હોબાળો. નિલેશ કુંભાણીની પત્ની નીતા કુંભાણીએ પૈસાની લેવડ દેવડને લઈને આપ્યું મોટું નિવેદન. હેલિકોપ્ટર રાઇડ શરૂ, અમદાવાદથી સાળંગપુર માત્ર ચાલીસ મિનિટમાં ત્રીસ હજાર રૂપિયા ભાડું. પીએમ મોદીના ભાષણ વિરુદ્ધ નોંધાયેલી ફરિયાદો અંગે તપાસ હાથ ધરતું ચૂંટણી પંચ. રૂપાલાને ચૂંટણીમાં ભોંય ભેગા કરવા ક્ષત્રિયોની નવી રણનીતિ, ચાર મહાસંમેલનની કરી જાહેરતા.
ગુજરાતની આ લોકસભા બેઠક પરના કોંગ્રેસના ડમી ઉમેદવારે પાર્ટી છોડી દીધી. દુષ્યંતસિંહ ચૌહાણ અને તેમના પત્નીનું પણ રાજીનામું. રાજસ્થાન ફોન ટેપિંગ કેસમાં પૂર્વ સીએમના ઓએસડી લોકેશ શર્માનો ખુલાસો. અશોક ગેહલોતના આદેશ પર જ ફોન ટેપિંગ કરવામાં આવ્યો હતો. હાઈકોર્ટનો નિર્ણય, Ahmedabad Kankaria boating water sport activity કરાઈ બંધ. ગૃહિણીઓ માટે ખુશીના સમાચાર, મસાલા અને જીરાના ભાવમાં ત્રીસ ટકાનો ઘટાડો. ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકોને ઈ મેમો આપ્યા બાદ પણ દંડ ન ભરનારા વાહન માલિકોને હવે કોર્ટના સમન જારી કરશે. ઉત્તર પ્રદેશના સીએમ યોગીની હત્યાની સોશિયલ મીડિયા મારફતે આપી ધમકી, પોલીસ એલર્ટ. ઇઝરાયલને સમર્થન આપવા બદલ અમેરિકામાં ઉગ્ર વિરોધ, સેંકડો વિદ્યાર્થીઓની ધરપકડ. સુપ્રીમ કોર્ટ હવે વોટ્સએપ પર વકીલો સાથે સૂચિબદ્ધ કેસ સાથે સંબંધિત કારણ સૂચિ અને માહિતી શેર કરશે. તિહાર જેલમાં કેદીઓ વચ્ચે હિંસક અથડામણ, ચાર ઘાયલ. આમ આદમી પાર્ટીએ કહ્યું, કેજરીવાલનો જીવ જોખમમાં. હાઈકોર્ટે લક્ઝરી બસ ચાલકોની અપીલ ફગાવી. શહેરમાં લક્ઝરી બસોના પ્રવેશ પરનો પ્રતિબંધ હાઈકોર્ટે યથાવત રાખ્યો. પ્રધાનમંત્રી મોદી માટે વાંધાજનક ટિપ્પણી કરનાર યુવકની જૂનાગઢથી ધરપકડ. જેલમાં બંધ ખાલિસ્તાની સમર્થક અમૃતપાલ સિંહ પંજાબથી લોકસભા ચૂંટણી લડવા કરી રહ્યા છે તૈયારી. પ્રધાનમંત્રી આવાસ યોજનાની સબસિડીની મર્યાદા વ્યાપમાં વધારો કરવામાં આવશે અને નાના વેપારીઓને પણ આવરી લેવામાં આવશે. આઈસીઆઈસીઆઈ અને યસ બેંકે તેમના સર્વિસ ચાર્જમાં કર્યો મોટો ફેરફાર. આ સાથે જ એક્સિસ બેંકે પણ કરી જાહેરાત. પાકિસ્તાનમાં ફરી હિન્દુઓની આસ્થા સાથે ચેડા, ભગવાન હનુમાનજીના મંદિરને ટોયલેટ બનાવી દીધું. દુનિયાભરની બેંકોએ છેલ્લા બે વર્ષમાં બે હજાર ટનથી વધુ સોનું ખરીદ્યું. યુએસની કોલંબિયા યુનિવર્સિટીમાં આંદોલન ઉગ્ર બન્યું. વિદ્યાર્થીઓએ ઇઝરાયલ સાથે વેપાર બંધ કરવાની ચીમકી આપી. આજથી ક્ષત્રિયોના ધર્મરથનો પ્રારંભ, ગામે ગામે રૂપાલા મુદ્દે શરૂ કર્યું ઓપરેશન ભાજપ. ક્ષત્રિય વિવાદ ભાજપ માટે મોટો પડકાર, રાજ્યભરમાં પક્ષના કાર્યકરોને કરવો પડી રહ્યો છે રોષનો સામનો. ગગન મિશનનું આજે બીજું પરીક્ષણ, ઇસરોના ચીફ એસ સોમનાથે કહ્યું, અમે ઇતિહાસ રચવા જઈ રહ્યા છીએ. મેક્સિકોની બોર્ડર પરથી ડોંકી વેથી ઘૂસણખોરી કરાવતા માફિયા ડોંકર્સ વચ્ચે ગેંગવોર.
કોંગ્રેસના નેતા નિલેશ કુંભાણી સામે ફોજદારી કાર્યવાહી કરવા સુરતમાં આમ આદમી પાર્ટીનો મોરચો. ભારતીય રેલવેમાં ઉનાળાની ઋતુમાં મુસાફરોને પોસાય તેવા ભાવમાં ભોજન આપશે. ગેનીબેન ઠાકોરે કહ્યું, પોલીસ બનાસકાંઠાના ગામડાઓમાં જઈને મતદારોને ધમકાવી રહી છે. કર્ણાટક સરકારનો મોટો નિર્ણય, તમામ મુસ્લિમોને હવે ઓબીસીમાં ગણવામાં આવશે, મુસ્લિમોને મળશે તમામ લાભ. ખેડૂતોની સમસ્યા માટે ગુજરાત ખેડૂત એસોસિએશને કૃષિ સમસ્યાનો ઉકેલ માટે બેનરો બનાવી કરી રજૂઆત. ગૃહમંત્રી હર્ષ સંઘવીની ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક, ધર્મયાત્રા શરૂ કરતા ભાજપના નેતાઓ ટેન્શનમાં. ભાજપે કહ્યું, મીટિંગ કરો, જમણવાર કરો, વોટ જોઈએ, પદ, પૈસા બધું આપ્યું, હવે ભાજપનું કરજ ચૂકવો, સંકલન સમિતિને રોકો. કોટક મહિન્દ્રા Bank પર આરબીઆઈની મોટી કાર્યવાહી, ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરવા અને નવા કસ્ટમર જોડવા પર લગાવ્યો પ્રતિબંધ. પાંચ વર્ષ પછી ગુજરાતમાં પ્રિયંકા ગાંધીની એન્ટ્રી, વલસાડમાં અનંત પટેલ માટે જાહેર સભાને સંબોધશે. ગુજરાત યુનિવર્સિટીમાં આઈએએસ ટ્રેનિંગ સેન્ટર શરૂ થયાના ત્રણ વર્ષ પછી પણ યોગ્ય પરિણામ મળતું નથી. ગુજરાતમાં ધોરણ છ થી નવના વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિની પરીક્ષા અઠ્યાવીસમી એપ્રિલે શરૂ થશે. સેન્ટ્રલ યુનિવર્સિટીમાં પ્રવેશ માટેની પરીક્ષા તારીખ પંદર મેથી ચોવીસ મે દરમિયાન લેવામાં આવશે. તાઇવાનમાં છ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ, છ કલાકમાં એંસી ઝટકા. ચીન, જાપાન અને ફિલિપાઇન્સમાં પણ ધરતી ધ્રુજી. સુરતમાં અમાન્ય ઠરેલા કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી લાપતા, ભાજપમાં જોડાવાની અટકળો, કોંગ્રેસનું ઘર બહાર પ્રદર્શન. કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ ચૂંટણી પંચને મળ્યું, ભાજપ વિરુદ્ધ કરી ફરિયાદ. ત્રણ દિવસથી અનેક ક્ષત્રિય મહિલા મીડિયાથી દૂર, ક્ષત્રિય માટે લડવાની વાતો કરનાર ક્ષત્રાણીઓનું ગ્રુપ નિષ્ક્રિય.